તો hey guys, welcome back to my YouTube channel. નવા વ્લોગમાં સ્વાગત છે તમારું. તો કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા મજામાં છો. અને અત્યારે હું છું ટ્રેનમાં. ઓખાથી અમે જઈ રહ્યા છે જુનાગઢ. તો જુનાગઢમાં છે ને જોરદાર મોજ કરવાની છે, તો બન્યા રહ્યો વ્લોગમાં, આગળ આગળ બહુ જ મજા કરવાની છે. જુનાગઢ જઈએ, બધું તમને નવું નવું બતાવીએ. અને હા, અત્યારની ટ્રેન જર્ની અમારી ચાલુ છે. કેટલા વાગે પહોંચવું બાપુ આપણે?
3 વાગે.
3:30 વાગે અમે ઉતરશું યાર જુનાગઢ. તો બન્યા રહો વ્લોગમાં, મજા આવશે. ઓખાથી જઈ રહ્યા છે અમે જુનાગઢ. જુનાગઢથી અમારે જવાનું છે સાસણ. તો તમને બતાવીએ જુનાગઢના નજારાઓ, સાસણના નજારાઓ. અત્યારે ટ્રેનમાં બેસી ગયા જુનાગઢમાં, પછી ફરી પાછું ત્યાંથી ટ્રેન ચેન્જ કરીને જવાનું છે અમારે. તો વ્લોગમાં બની રહેવું, બહુ જ મજા આવશે અને મસ્ત મસ્ત નજારા બતાવીએ તમને.
उजड़ गई डाली डाली।
વાગી ગયા છે 3:30 અને અમે પહોંચી ગયા છે અત્યારે જુનાગઢમાં. હવે અહીંયાથી અમારે જવાનું છે Sasangir. યાર બહુ જ ઊંઘ આવે છે અને આંખ એટલી બધી જજરે છે ને યાર. ચા પીવા જઈએ પહેલાં તો, ચલો.
आसमां है वीराना जहां है खाली खाली।
તો ગાઈઝ, અમે આવી ગયા છે બહાર અને પહેલાં પહેલાં ચા લઈ લીધી છે. અને ચા જુઓ આટલી બધી ચા પી લઈએ ગરમા ગરમ યાર, થોડી ઊંઘ ઉડે, કારણ કે બહુ ખરાબ ઊંઘ આવે છે યાર.
मैं कहाँ को पता ना मंजिल का।
ગાઈઝ, અત્યારે વાગી રહ્યા છે સવારના 5:23 થઈ છે આ જુઓ. અને બધા છે ને ડેન્જર સૂઈ ગયા છે, બતાવું તમને. આ જુઓ, આ તો ફોન મચડે છે. બાજુ બાપુ, આ બાજુ જુઓ.
पूछे कोई नाम तेरा तो मैंने है रब लिखा।
उड़ा कागा उड़ा आसमान में, घर से दूर जाए घर वालों की बात।
તો ગાઈઝ, અમે નીકળી ગયા છે જુનાગઢથી. અત્યારે વાગી રહ્યા છે 6:44 થઈ ગઈ છે અને અમે નીકળી ગયા છે Sasangir જવા માટે. અદ્ભુત નજારાઓ તમને બતાવીએ, જોરદાર નેક્સ્ટ લેવલના નજારાઓ જોવા માટે નીકળી ગયા છે Sasangir તરફ. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સવારના 7:30 અને અમે પહોંચી ગયા છે વિસાવદર. તો જો આ મીટર ગેજ ટ્રેન છે, એમાં અમે જઈએ છીએ Sasangir. તો અહીંયા લઈ લઈએ આપણે ટાઈગર બિસ્કિટ ને એવું, કારણ કે નાસ્તામાં છે ને હજુ બન્યું નથી એટલે વાર લાગશે. તો આ બિસ્કિટ વગેરે ખાઈ લઈએ, કારણ કે ભૂખ બહુ લાગી છે યાર, ચા બી નથી પીધી. તો હવે છે ને ટ્રેન ઉપડવાની છે, જુઓ લઈને જાય છે આવું કંઈક. તો ગાઈઝ, અત્યારે છે ને અમે બાપુને ચમકાવવાના છે. જો જો અત્યારે તમને બતાવીએ, ફાફડો ફાફડો થઈ જાય અત્યારે. જો જો કરાવીએ એને. એ દીપડો બાપુ, દીપડો, એ દીપડો
हो चुका है इधर प्रैंक बढ़िया सा। बाबू भी खुश होके आ गया, लेकिन कुछ नहीं दिखेगा, उसको सिर्फ काला पत्ता दिखेगा।
તો ગાઈસ બહુ બધા હરણ, પછી મોર ને એવું બધું બહુ બધું જોવા મળે છે, પણ છે ને વિડીયોમાં કેપ્ચર નથી કરી દેવાતું, કારણ કે ફટાફટ નીકળી જાય છે ને એટલે. આ જો આપણી ટ્રેન જાય છે આગળ, જોરદાર વ્યૂ આવે છે. હા, ફૂલ ગ્રીનરી ગ્રીનરી. હા હા હા, અને એટલો મસ્ત ઠંડો ઠંડો પવન લાગે છે ને, બહુ મસ્ત મજા આવે છે. ફાઇનલી ગાઈઝ અમે પહોંચી ગયા છે Sasangir અને અત્યારે વાગી ગયા છે સવારના 10. અને જુઓ આ રેલવે સ્ટેશન સાસણનું, હા હા હા, જોરદાર છે અહીંયા, એકદમ મસ્ત ચોકસાઈ, એકદમ ફૂલ ચોખ્ખું છે. અને અત્યારે અમે જવાના છે દેવલિયા જમવા માટે. ત્યાંનું જમવાનું જો લાગે છે ને યાર, બહુ જ મસ્ત. અમે સ્પેશિયલી જમવા માટે આવ્યા છીએ, તો ત્યાં જમવા જઈએ. અમે લાસ્ટ ટાઈમ આવ્યા હતા ને ત્યારે ત્યાં જમ્યા હતા, ત્યાં જમવા જઈએ, બહુ મસ્ત લાગે છે. અમે ટુકટુક લઈ લીધી છે રેન્ટ પર અને જઈએ ફટાફટ જમવા માટે.
हाँ
ભૂખ બહુ જ લાગી ગઈ છે ને ત્યાંનું જમવાનું છે ને બહુ જ સરસ લાગે છે ચૂલા પરનું, એટલે સ્પેશિયલી અમે ચૂલા પરનું ખાવા માટે આવ્યા છીએ.
અહીંયા ઉપાડ લો કે અહીંથી નીકળેલા ને ભાઈ. આ ઠાઠિયા હે એટીએમ છે અહીંયા.
જો આ છે રિક્ષા લઈ લીધી. તો ગાઈસ જમવાનું આપણું આવવા લાગ્યું છે ને, દેશી ચૂલા પરનું જમવાનું યાર બહુ ટેસ્ટી લાગે છે. અહીંયા અમે ગઈ ફેરી આવ્યા હતા ને ત્યારે અહીંયા જ જમ્યા હતા, એટલે આ વર્ષે પણ સ્પેશિયલ જમવા માટે આવ્યા છે અહીંયા. જોરદાર જમવાનું છે, આવી ગયું છે આજે ઘી ને એવું આવી ગયું છે. આ છે ઘી, આ લસણની ચટણી, ગોળ, માખણ, આ જો છાશ. આ છે છાશ, જો આખો જગ ભરીને છાશ આપી દીધી છે. આ છે રીંગણ બટાકાનું શાક, આ છે રીંગણનું ભરતું, આ છે દાળ અને આ છે સેવ ટામેટાનું શાક. તો ગાઈસ અત્યારે વાગી ગયા છે બપોરના 1:20 થઈ ગઈ છે. મેં છે ને જમીન આવીને હું સૂઈ ગયો તો યાર બહુ ઊંઘ આવી ગયેલી મને, એટલે મસ્ત ઠંડુ ઠંડુ ને વાતાવરણ એકદમ શાંત, એકદમ ઠંડક અહીંયા. હા હા હા, એટલી ઊંઘ આવી ગયેલી. તો કંઈ નહીં, અત્યારે ટ્રેન આવી રહી છે અને પ્લાનમાં કંઈક ચેન્જિંગ થાય એવું લાગે છે, જોઈએ હવે બ્લોગમાં બન્યા રહ્યો, આગળ આગળ ખબર પડશે તમને.
આવી ગઈ ટ્રેન, આવી ગઈ.
તો ગાઈઝ, અત્યારે અમે પહોંચી ગયા છે તળાજા અને અહીંયાથી ટ્રેન પકડીને અમે જવાના છે Diu. તો ગાઈઝ, તમને બતાવીએ દીવના નજારાઓ. આ હા હા, સમંદર બીચ બતાવીએ તમને દીવનો, મસ્ત મજાનો. આ છે તળાજાનું રેલવે સ્ટેશન. તો ગાઈઝ, એકચ્યુઅલી હે ને અમે મીટર ગેજ ટ્રેન વાળાને ઉલ્લુ બનાવી દીધા. વેરાવલની ટિકિટ લીધી અને વેરાવલ ગયા જ નહીં, વચ્ચે જ ઉતરી ગયા અને અહીંયાથી હવે Diu જતા રહેવાના છે. છે ને એકવાર એવું થયેલું કે અમે બરોડા જવાના હતા ને સૂઈ ગયા તો ટ્રેન અમને અમદાવાદ ઉતાર્યા, બોલો. એટલે આ વખતે અમે બદલો લઈ લીધો, વેરાવલની ટિકિટ લીધી અને તલાલા જ ઉતરી ગયા, એટલે વસૂલ થઈ ગયું. અને અહીંયાથી અમે હવે છે ને Diu જતા રહેશું.
અમે ટ્રેન જોડે બદલો લીધો.
એમાં એવું હતું કે બીજી ટ્રેનમાં અમે ગયા હતા અને બદલો અમે મીટર ગેજની ટ્રેન વાળા જોડે લીધો. એ પણ એક ટ્વિસ્ટ છે. ભાઈ ભાઈ હોતા હે ના, રેલવે રેલવે. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાંજના 5 અને અમે પહોંચી ગયા છે દેલવાડા રેલવે સ્ટેશન. જો, અને વરસાદ છે ને થોડો થોડો રીમઝીમ રીમઝીમ આવે છે. ફટાફટ અહીંથી રિક્ષા પકડીએ અને ભાગીએ Diu તરફ. વરસાદી માહોલ છે એટલે મજા નહીં આવે યાર. આ થોડો વરસાદ આવ્યા કરે છે ને બીચ પર જવાનું ને એટલે. જો મારા ગોદરીનો ભીખો જાય છે ત્યાં. મારા ભીખા, આપણે કઈ રિક્ષામાં જવાનું છે?
હેલો.
હે ભીખા?
Hello hello.
So finally guys, અમે પહોંચી ગયા છે દીવમાં અને દીવમાં આવીને અમે પહેલામાં પહેલા તો રૂમ લઈ લીધો છે. ફ્રેશ થઈ ગયો છું મસ્ત નાહી ધોઈને. અને આ જુઓ, આ અમારો રૂમ છે આવો કંઈક. એક જ રૂમમાં બધા પાંચે પાંચ આવી જશું, ટેન્શન નથી. અને પહેલાં તો બહાર જઈએ યાર, કંઈ નાસ્તો કરવો પડશે, ભૂખ બહુ જ લાગી છે એટલે બહાર જઈએ. તો ગાઈઝ, મસ્તથી જમીને અમે આવી ગયા છે રૂમ પર અત્યારે મસ્ત ખાઈ લઈને. અને આજ માટે આટલું જ છે. મળીએ તમને કાલે નવા દિવસ નવા બ્લોગ સાથે. ત્યાં સુધી bye bye, good night, sweet dream, take care. અને હા, બ્લોગ સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું જરાય ના ભૂલતા. સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Bye bye. આ જો અત્યારે બધા સૂઈ ગયા છે, બાપુ લોકો ત્યાં સૂઈ ગયા છે. સૂઈ જાય કારણ કે ઊંઘ બહુ જ આવે છે યાર, થાકી બહુ જવાય છે. મળીએ તમને કાલે નવા દિવસ નવા બ્લોગ સાથે નવી એનર્જી સાથે. ત્યાં સુધી બાય બાય.